જય માતાજી દાયરાને. તો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ઘણા સમય પછી આપણે વીડિયો આવ્યો છે કામના હિસાબે. હવે આપણે ડેલી બનશે તો વિડીયોની કોશિશ કરશું નાખવાની. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, અને જેથી તમે શેર કરતો હતી જેથી કોઈ મિત્રોને ભેંસ લેવાની હોય તો તે લઈ શકે બળદુને. તો આપણા કોન્ટેક નંબર આપેલ છે, ત્યાંથી તમારે કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલ છે ને, તો ત્યાં તમે મારો કોન્ટેક કરી શકો છો. તો ત્યાંથી હું કોઈ પણ પશુની જાહેરાત નાખી દઈ. મિત્રો, આ ભેંસ વેચવાની છે, નામ છે ભરતભાઈ, એડ્રેસ ગીર સોમનાથ, વેરાવળ છાપરી. પછી વેતર ત્રીજું વ્યા છે, દૂધ એક ટાઈમનું 8-9 લીટર છે એવું ભાઈનું કહેવાનું છે. ટોટલ જવાબદારીથી ભાઈને ભેંસ દેવાની છે. એક ટાઈમનો 8-9 લીટર દૂધ કરે છે, ભાઈનું કહેવાનું એવું છે. બાકી ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. બાકી હું તમને ભાઈના નંબર આપી દઈશ ભરતભાઈના, તો ત્યાં તમે ભરતભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી ભરતભાઈને ભેંસ દેવાની છે, ભરતભાઈને એવું કહેવાનું થાય છે. બાકી તમે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી, તમારે જોઈ લેવી. બાકી મિત્રો, ભેંસમાં ઘટે એમ નથી, ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે ભરતભાઈને. ભરતભાઈને એવું કહેવાનું થાય છે. બાકી જોઈ લ્યો. પછી આના પછીની ભેંસ છે 4-5 દિવસની કાચી. આગલા વેતરમાં 6.5 લીટર દૂધ હતું, 6.5 લીટર જેવું. અને ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. ત્રીજું વેતર, જિલ્લો જુનાગઢ, તાલુકો માણાવદર, ગામ માણાવદર. તમને આ ભેંસ જોવા મળશે. બાકી હું તમને ભાઈના કોન્ટેક નંબર આપીશ, તે તો ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. અને કિંમત રાખેલી છે 75,000 રૂપિયા. કિંમત ફિક્સ નથી રાખેલ, ભાઈને કહેવાનું છે કિંમત રૂબરૂ આવી અને ફેરફાર કરી દેવામાં આવશે. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસને જોઈ લેવી. ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બને એટલો મિત્રો વિડીયોને શેર કરો, જેથી કોઈ મિત્રોને ભેંસો લેવાની હોય તો તે સરળતાથી લઈ શકે. અમારો વિડીયોને બને એટલો શેર કરી દો મિત્રો. હવે આપણે બનશે એટલે ડેલી વીડિયો નાખવાની કોશિશ કરશું.